બ્રહ્માજી પૂછી પૂછીને લેખ લખે. હું જ્યારે કહું ત્યારે શિવને આવવું પડે, હું કહું ત્યારે બ્રહ્માને મને પૂછ્યા વગર લેખ ન લખી શકાય. આનું એને અભિમાન આવ્યું. રાવણે અતિ તપ કર્યું, એટલો બધો શક્તિશાળી બન્યો. ભગવાન શિવનો એકલો તો શિષ્ય મહાદેવને ભજે છે રાવણ. સાહેબ, ભગવાનની મહાદેવની પૂજા કરતો હોય, કમળ ચડાવતો હોય અને મંત્રો બાકી રહી જાય અને કમળ ખૂટી જાય તો પોતાના માથા કાપી કાપીને શિવને કમળ પૂજા મળે ચડાવવા. એનાથી જો શિવ રાજી ન થાય તો આતરડા કાઢી નાખે સરો મારીને. એ આતરડાનું વાદ્ય બનાવી, ત્યારથી શબ્દ આવ્યો રાવણ હથો. એનું વાદ્ય બનાવી અને શિવ સ્તોત્ર ગાય અને સતા શિવ હામું ન જોવે તો એની વીહ ભુજાથી આખો કૈલાસ ઊંચો કરી નાખે. આ તાકાત રાવણની. અને પછી તો મહાદેવ એટલા બધા એની ઉપર પ્રસન્ન થયા કે સાબાશ રાવણ સાબાશ, હવે તારે કૈલાસ આવવાની જરૂર નહીં, તારે જ્યારે પૂજા કરવી હોય ત્યારે મને યાદ કરજે, હું કૈલાસથી લંકા આવીશ. અને જ્યારે જ્યારે મહાદેવની પૂજા કરવાનું મન થાય ત્યારે મહાદેવ કૈલાસથી લંકા આવે અને રાવણ એની પૂજા કરે. બ્રહ્માજી પૂછી પૂછીને લેખ લખે. આનું એને અભિમાન આવ્યું કે હું લંકેશ, હું હુકમ કરું ત્યારે શિવા હુકમ નહીં, પ્રાર્થનાને હુકમ મળ્યો માનવા. હું જ્યારે કહું ત્યારે શિવને આવવું પડે, હું કહું ત્યારે બ્રહ્માને મને પૂછ્યા વગર લેખ ન લખી શકાય. તો બ્રહ્માને શિવ બે મારી મુઠ્ઠીમાં છે, હવે વિષ્ણુ મારા હાથમાં આવી જાય તો ત્રણેય લોકમાં રાવણનો ડંકો વાગી જાય. આવું અભિમાન ઘૂસી ગયું. પછી તો જે મળે એને એમ કે વિષ્ણુને જોયા, એકવાર વિષ્ણુ મારા હાથમાં આવી જાય ને ભૂકા ન કાઢી નાખું તો રાવણ નહીં. આ બધા કે આનું ફટકી ગયું છે. હવે એમાં કોકે કીધું કે મહારાજ અમને પૂછો છો એની કરતા તમે મહારાજ બલિ પાસે જાઓ. મહારાજ બલિ એના પિતા વિરોચન અને વિરોચનના પિતા ભક્ત પ્રહલાદ, પ્રહલાદના દીકરાનો દીકરો થાય બલિ. આ યુવાનો આગળ આ વાત એ માટે કરું કે અમુક ખબર જ ન હોય. સાહેબ, ઘણી બધી એવી કથાઓ છે, આપણે વાર્તાઓ. આપણે મીરાબાઈનું બધાએ નામ સાંભળ્યું, રાણા પ્રતાપનું નામ સાંભળ્યું, પણ રાણા પ્રતાપને મીરાબાઈને શું સંબંધ હતો એ કોઈને ખબર નથી. આપણે એમ કહીએ છીએ કે રાણોજી દ્વારકા મીરાબાઈને તેડવા ગયા, પણ કયો રાણોજી? ખુદ રાણો પ્રતાપ. મહારાણા પ્રતાપના સગા મોટી માં છે.
મહારાણા પ્રતાપના સગા મોટીમાં મોટા રાણા ભોજ, એ રાણા ભોજના અર્ધાંગના એટલે મીરાબાઈ, ઈથી નાના રાણા આદિત્ય, ઈ ખટપટિયા હતા. એણે મીરાબાઈને બહુ દુઃખ દીધું. શું કામ કે મીરાબાઈ વયા જાય, મારા ભાઈ એકલા થઈ જાય, એને કોઈ સંતાન ન થાય, એટલે સીધી ગાદી મને મળે. આ લાલચ, આ રેકોર્ડિંગ થાય છે. રાણા વિક્રમે બહુ એને હેરાન કર્યા. પછી મીરાબાઈ દ્વારકા, આખી બહુ સરસ કથા છે. દ્વારકા વયા જાય છે, અહીંયા દુશ્મનો ચડાઈ કરે છે, રાણા ભોજનું અવસાન થાય છે, પાછા રાણા વિક્રમ ગાદીએ બેસે છે, પાછી દુશ્મનોની ચડાઈ થાય અને પાછા રાણા વિક્રમનું મૃત્યુ થાય, ચિત્તોડ જીતી લે છે. અને ત્યારે રાણા પ્રતાપ, મહારાણા પ્રતાપના પિતાજી રાણા ઉદયસિંહ, એની ઉંમર દસ વર્ષની હોય છે અને એના કક્ષમાં એ સૂતા હોય છે. ત્યારે એ જ ચિત્તોડના દાસી પન્ના થાય, એનો એક દીકરો દસ વર્ષનો હોય છે. ઉદયસિંહને અને એના દીકરાને બેને જ્ઞાન આપી દે છે દાસી. જુઓ સમર્પણ તો જોવા દેશના નાનામાં નાના માણાના. રાણા ઉદયસિંહને જે પથારી હતી એની જગ્યાએ પોતાના પેટના દીકરાને સુવડાવી દે છે અને ઉદયસિંહને લઈ અમરકોટ વયા જાય છે. અહીંયા એના દીકરાનું બલિદાન દેવરાઈ જાય છે અને પછી ઉદયસિંહને ત્યાં મોટા કરે, ઉદયસિંહને ત્યાં પરણાવે અને મહારાણા પ્રતાપનો જન્મ ત્યાં થાય. અને એ રાણા પ્રતાપ પંદર વર્ષના થાય, સોરી પાંચ વર્ષના થાય, પછી પાછી ચડાઈ કરે અને પછી રાણા ઉદયસિંહ પાછું ચિત્તોડ પાછું લે અને પછી જે બીજું નગર બનાવ્યું એ ઉદયસિંહે જે બનાવ્યું એના ઉપરથી ઉદયપુર. તો જેના પરિવારમાં મીરા જેવી ભક્તિ પડી હોય ને એ કુટુંબમાં વીરવર પુરુષ મહારાણા પ્રતાપ જેવો જન્મે. પાયામાં ભક્તિ છે, આ નરું સત્ય. એમ રાવણ એ બલિને કે બલિને વિષ્ણુએ કીધું રાવણને કે બલિને વિષ્ણુને બહુ હમણાં સારો સંબંધ છે, પાતાળ લોકનું રાજ આપ્યું છે. માં લક્ષ્મીએ બલિને ભાઈ માન્યો છે. પહેલી વહેલી રાખડી બેનો કોઈએ ભાઈને બાંધી હોય તો માં લક્ષ્મીજીએ બલિ રાજાને રાખડી બાંધી. ત્યારથી આપણે અહીંયા બોલવામાં આવે, દાદા રક્ષેન બંધો રાખડી, બલિ રાજાની રાખડી. એ કથા મારે નથી આવું, પણ રાવણને કીધું હવે સાંભળજો વાત હવે ચાલુ થાય સાહેબ, બે મિનિટ હજી ઓલી સિન્ટુ તો ત્યાં બેઠી જ છે, એટલે કહું કોઈ ઉતાવળ ન કરતા, કારણ આનંદ એને જ કહેવાય કે જે એક વાત પૂરી ન થાય તો બાજુમાં એક નવી વાત યાદ આવી જાય, મૂળ વાત પડી રહી. પછી ઈ ઈ એનો અર્થ એ નથી કે હું ભૂલી ગયો.
પણ આ આ પ્રસંગ યાદ આવ્યો એટલે કહું. રાવણને કીધું બલીને ભગવાન વિષ્ણુને હમણાં બહુ સારા સંબંધ છે, એમ કે હા. અને હવે પાતાળ લોકમાં રાવણ આવે છે, સાંભળજો. બલીના દરવાજે આવીને રાવણ છે એ અવાજ કરે છે, બલી બહાર આવ, બલી, એ બલી. હું તો એટલું જ બોલું, એને તો દહ મોઢા, કેવું બોલતો હોય છે. એ બલી બહાર આવ. મહારાજ બલીને થયું કે આવ્યો કોણ? આમ જ્યાં ડેલીનો દરવાજો ખોલે છે તો લંકેશ ઉભા છે. અને મહારાજ બલી, કારણ કે ભગવાન વિષ્ણુના ઉપાસક બનેલા છે, માં લક્ષ્મીની પરમ ઉપાસના છે, એટલે વિવેકથી બલી ઉભા ભરાયેલા છે, આવીને સન્માન કરે છે. આઈએ લંકેશ, પધારો લંકેશ. પધારવું નથી. અરે મહારાજ આપ આવ્યા છો તો પધારો, મારું આંગણું પાવન થાય, આપ પધારો. ના બલી, વિષ્ણુ ક્યાં છે? પણ મહારાજ પધારો તો ખરા. નાય, વિષ્ણુ ક્યાં છે કેને? ત્યારે બલી બોલ્યા કે હે રાવણ ધીરો, તું હજી કાલ આવ્યો. એક દી આ બલી ધરતીનો માલિક હતો, ભલા બાળા, કોઈથી હા નહોતો લેવા દેતો. પણ સાંભળી લે, જ્યારથી વિષ્ણુનો ભેટો થઈ ગયો ને ત્યારથી આમ જો ગા જેવો થઈ ગયો છે. આવું રાવણને ઘણાએ સમજાવેલો. એના મામા મારીશને પણ, મારીશને મૃગલો બનાવવાનો હતો ને કે તમારે હોનાનો મૃગ બની અને સીતાજી પાસે જવાનું છે, એટલે મામા તમે જાઓ. ત્યારે એને કીધું મારીશે કે હે ભાણિયા ભાઈ, રામને કોઈ દી જોયા કે ના? તો ભાણિયાભાઈ રહેવા ગયો તો સારું. કે કેમ? તા કે હું, મારો ભાઈ સુબાહુ અને મારી મા તાડકા, અમે ત્રણેય ઋષિઓના યજ્ઞ, વિશ્વામિત્રનો યજ્ઞ ભંગ કરવા ગયા અને રામ તેથી બાળક હતા. અને એ રામે એક બાણ માર્યું ને ત્યાં મારા બાનો અને મારા ભાઈનો ગોબો ઉપાડી લીધો. અને મારું હજી ક્યાંક કામ હશે, મને ફણા વગરનું બાણ માર્યું ને તો ન્યાલી લંકા ઝીકી દીધો હતો. આ તેદુનો કડ ભાંગલો જો અહીંયા ટેસથી પીડ્યો. અને હજી વા આવે ને કાંઈક પવનનું પાંદડું ખખડે ને તોય મને એમ થાય રામ આવ્યા. એટલે હું રામથી બીવ છું. માટે ભાણિયાભાઈ, રાવણભાઈ, તમે માની જાઓ અને આ ધંધો ન કરો તો સારું. રાવણે શું કીધું ખબર? સલાહ દેમાં ન કર, હું મારી નાખી તને. એટલામાં જ મારી છે નક્કી કરી લીધું કે આ પાપીના હાથે મરવું એની કરતા મૃગલો બની રામના હાથે મરવું તો મારું કલ્યાણ થઈ જાય. આ આ વાત છે સાહેબ.
એ માયા બલીએ કીધું કે રાવણ તને પગે લાગીને કહું, મારે તમને હસાવા છે પણ આ વાત નીકળી ગઈ છે એટલે સાહેબ એક મિનિટમાં મારે વાત પૂરી કરવી છે. અને આવી વાતો હાસ્ય તો બહુ મળી જાય બાપ, પણ આવી વાતો ક્યારેક નીકળે. શું કામ? આપ જેવા ગુણીજન વર્ગ બેઠા હોય, આવા સંતોની હાજરી હોય અને આવી એક હાથી વાત ન કરું ને તો તો માયો નગુણો કહેવાય ભલા માણા. એટલે આ વાત લીધી છે યાર. હા બાપુ, એટલે ગમે છે આપ જેવા બધા ઉપસ્થિત હો, આવા ગુણીજન વર્ગ બેઠા, મારી પાઘડીયું બેઠી હજી, મારી માતાઓ બેઠા છે. મહારાજ બલી કહે છે રાવણને, લંકેશ, એક દી આ બલી આ પૃથ્વીનો માલિક હતો, પણ સતા હવે મહારાજ તમારે વિષ્ણુ જોવા હોય તો હાલો હું તમને દેખાડું. એમ કરીને અંદર લઈ ગયા. ત્યાં થોડાક પટારા પડ્યા હતા. સાંભળજો, છે તો અડધી જ મિનિટની વાત, હવે સાંભળજો. પટારા પડ્યા હતા ને એમાં બલીએ કીધું કે મહારાજ રાવણ, આમાં એક પટારો ખોલો. આમ પટારો ખોલ્યો ને તો પટારામાં એક ગોળ ચક્ર પડ્યું હતું. પટારો બહુ મોટો હતો, એ પટારામાં એક ગોળ ચક્ર પડ્યું હતું. એટલે બલીએ કીધું કે આ ચક્ર બારું કાઢો તો. એટલે રાવણે પટારો ખોલ્યો, ચક્રને બહાર કાઢવા. હવે વીસ ભુજા એની, કૈલાસ જેણે ઊંચો કર્યો હોય એમાં કેવડી તાકાત હોય. એ ચક્ર લીધું પણ ચક્ર હલ્યું નહીં. રાવણે બીજો હાથ નાખ્યો, ચક્ર ન હલ્યું. ખુદ રાવણ પટારામાં ઉતર્યો અને વિહે ભૂજા ઉથી તાકાત કરી પરસેવો વળ્યો પણ ચક્ર હલ્યું નહીં. અભિમાન ઓગળી ગયું. રાવણ બહાર આવ્યો, કપડા ખખેરતો ખખેરતો. કા રાવણ, શું થયું? કે બધું ઘેરે ગયું, આ છે હું? એટલે જ કહું છું રાવણ, સમજીને લંકા ભેગો થઈ જા, વિષ્ણુને ગોતવા જેવું નથી. કે પણ આ છે હું ઈ તો કે. તા કે હવે તો રાવણ બીજું સાંભળી લે, ઈ વિષ્ણુ જ્યારે માનવ બની ધરતી ઉપર આવે ત્યારે તારે જે કરવું એ કરજે. અને ત્રીજી વાત કે રાવણ, વિષ્ણુને જે કહેવું હોય કે જે તારો વાળ વાંકો નહીં થાય, પણ એના ભક્તનો સાળો કરતો નહીં, નહીતર નહીં મૂકે. મતલબ કે મતલબ સાંભળી લે, આ ચક્ર છે ને બીજું કાંઈ નથી. મારા દાદા પ્રહલાદ, એના પિતા હરણાકસનું નામ સાંભળ્યું હતા કે હા, એના કાનનું કુંડળ છે આ. મારા દાદા હરણાકસ છે ને એના કાનનું કુંડળ છે આ. ખોલ બીજો પટારો, બીજું બીજું કુંડળ એમાં પડ્યું. તો હવે રાવણ વિચાર કરી લે કે એના કાનનું એરિંગ, એના કાનનું કુંડળ જો આવું હોય તો એના માથાનો મુંગટ કેવો હશે? એ જો પડ્યો જોઈ લે, એના બાજુ બંધ કેવા હશે? એટલું નહીં રાવણ, એનું બખ્તર કેવું હશે? અરે છોડ રાવણ, એના હાથની ગદા કેવી હશે? ઓહો, એટલે જ કહું રાવણ, મારા દાદા પ્રહલાદને એણે ખૂબ દુઃખ દીધું, કારણ કે એ વિષ્ણુના ભક્ત હતા. અને છેલ્લે થપ થગાવ્યો અને ત્યારે કીધું કે લે ભરબત. તેથી મારા દાદા રડતા રડતા કીધું પિતાજી હવે આગળ ન વધો તો સારું. છતાં દયા ન કરી અને થંભને બથ ભરી અને એમાલી વિષ્ણુ પ્રગટ્યા નરસિંહ રૂપ ધારણ કરી. એ આ કુંડળના પહેરનારને ઓળે પકડ્યો, ખોળામાં નાખી અને પોતાના આંગળાથી ચીરીને વિષ્ણુ હાલતા થઈ ગયા હતા. આ માયલું તારામાં બળ ખરું? તા કે ના. તક તો લંકા ભેગા થાવ, માનવ બનીને આ ધરતીમાં આવે ને પછી તમારે કઈ જે સાળો કરવો એ કરજો.